જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો અમને આશા છે કે તમે બધા મજામાં હશો અને આજે આપણે વાત કરવાના છીએ એસબી હિન્દુસ્તાની ટીમના જે મિસ્ટર ઇન્ડિયા ચેપ્ટર ટુના બીજા ભાગ વિશે. તો મિત્રો, મિસ્ટર ઇન્ડિયા ચેપ્ટર ટુમાં જે બીજો ભાગ છે તેમાં કુલ ચૌદ ભાગ આવી ગયા છે અને પંદરમો ભાગ આવવાનો છે. તો મિત્રો, હાલ એસબી હિન્દુસ્તાની ટીમ જે હરિભાઈની ચાની એજન્સીના ઓપનિંગમાં બહુ બીજી છે અને મફુ કાકાની શુદ્ધ ઘી પણ એસબી હિન્દુસ્તાની ટીમ લાવી છે. અને મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમે તેમના એક બ્લોગ વિડીયોમાં જણાવ્યું હતું કે મિસ્ટર ઇન્ડિયા ચેપ્ટર ટુના જે ભાગ આપણે શૂટ કરતા હતા તે બધું હાલ લોકેશન બધું બદલાઈ ગયું છે. જે આપણે પહેલાં ભાગ શૂટ કરતા હતા ત્યારે અમુક જે મકાન બકાન બધી અલગ જગ્યાઓ હતી અને હાલે પણ બધી જગ્યાઓ બદલાઈ ગઈ છે. પણ તેમને કહ્યું હતું કે આપણે ટાઈમ મળશે એટલે મિસ્ટર ઇન્ડિયા ચેપ્ટર ટુના બીજા ભાગ પણ બનાવીશું. એટલે મિત્રો, એસબી હિન્દુસ્તાન ટીમ આપણા માટે સતત પ્રયત્ન કરતી જ રહે છે કે આપણને રોજ સવારે વહેલા સાત વાગે વિડીયો આવી જાય અને આપણે આપણી ફેમિલી સાથે જોઈ શકીએ. તો મિત્રો, એસબી હિન્દુસ્તાન ટીમ જે આપણા માટે બહુ સારા વિડીયો બનાવે છે અને આપણને આનંદ સાથે સારી સમજણ પૂરી પાડે તેવા વિડીયો બનાવે છે, જેમાં આપણે ફેમિલી સાથે બેસીને જોઈ શકીએ અને વિડીયો જોવામાં આપણને કોમેડી થાય, એટલે કે આપણે હસવાનું થાય અને તે વિડીયોમાંથી આપણને ઘણું બધું શીખવા પણ મળે છે. તો મિત્રો, આપણે એસબી હિન્દુસ્તાન ટીમને ધન્યવાદ અને તેનો આભાર ગણવો જોઈએ કે તે રોજ આપણે ફેમિલી સાથે જોઈને બેસીને વિડીયો જોઈ શકીએ અને અમે તો ખાતા હોય ત્યારે વિડીયો જોઈએ છીએ એસબી હિન્દુસ્તાન ટીમનો. તમે ક્યારે જોવો છો એ કમેન્ટ કરજો અને તમારા ગુજરાતી ભાઈને પણ સપોર્ટ કરજો. તો મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમ જે આખા ગુજરાતમાં એવા વિડીયો બનાવે છે, સામાજિક વિડીયો, જેમાં આપણને આનંદ પણ મળે છે અને ઘણું બધું સમજવા પણ મળે છે. તો મિત્રો, એસબી હિન્દુસ્તાન ટીમને દિલથી આભાર અને તમારા ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરી દેજો, કમેન્ટ કરી દેજો અને ખાઈપનું બટન આવે એ દબાઈ દેજો. તો આજનો વિડીયો.